DNTV, a leading local news channel of Vadodara.
Padra Jambusar 4 lane હાઈવેમાં પાદરાના ખેડૂતોની જમીન સંપાદન કરવામાં આવી નથી કે નથી વળતર ચૂકવવામાં આવ્યું, જેથી નારાજ ખેડૂતોએ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું અને જો વળતર ચૂકવવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. પાદરા જંબુસર હાઈવેમાં હાલ ફોર લેન હાઈવેનું કામ ચાલી રહ્યું છે, જ્યાં પાદરા ગામથી ડભાસા તરફના પાદરાના ખેડૂતોની જમીનનું સંપાદન કરવામાં આવ્યું નથી કે જમીનનું વળતર ચૂકવવામાં આવ્યું નથી, જેથી નારાજ ખેડૂતોએ વળતરની માંગ સાથે પાદરા તાલુકા સમસ્ત ખેડૂત સંઘર્ષ સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. પાદરાથી ડભાસા રોડ પરના 50થી વધુ ખેડૂતોની જમીન સંપાદન કરવામાં આવી નથી કે નથી વળતર આપવામાં આવ્યું. હાલમાં પાદરા જંબુસર હાઈવેનું પૂરજોશમાં કામ ચાલી રહ્યું છે અને ખેતરમાં પાક સહિત વાડ તથા વૃક્ષોનું નિકંદન કરવામાં આવે છે, જેથી વ્યાજ સાથે વળતરની માંગ કરવામાં આવી હતી. હાલમાં પાદરાના ખેડૂતો દ્વારા ફોર લેનમાં પોતાની જમીનનું વળતર માટે માંગ કરવામાં આવી હતી. સાથે ખેડૂતોને વળતર આપવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
ભારત માતા કી જય, બલરામ ભગવાન કી જય. હાલ પાદરા
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હવે તમે ડાયરેક્ટ જ સૂત્ર બોલાવ્યા કે ડાયરેક્ટ જ ચાલુ કરી દો.
ભગવાન આપણા દિલોમાં છે જ.
આજ રોજ
બરોબર.
સ્ટાર્ટ.
આજ રોજ પાદરા તાલુકા સંઘર્ષ સમિતિ દ્વારા, ખેડૂતોની સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પાદરાથી જંબુસરમાં લગભગ 200-400 ખેડૂતો હશે. આજે 50 ખેડૂતો ભેગા થઈ અને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને જેનો નિકાલ નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે.
શું ઘટના શું છે આજે?
હાલ ખેડૂતોની જમીન પૂછા કાછા કોઈ નોટિસ બી આપતા નથી અને સંપાદન કરવા મોડે છે, તો ખેડૂતોને એને સંપાદન કરે એનું વળતર મળવું જોઈએ. કશું કરતા નોટિસ નહીં, કશું જ નહીં અને જમીન મન ફાવે એમ મનસ્વીપણે જમીન લઈ લે છે.
પાદરા જંબુસર રોડની જે હાલમાં કામગીરી થઈ રહી છે તે બાબતે અત્યાર સુધી પાદરા જંબુસર રોડની અંદર કપાતમાં જેની પણ જે પણ ખેડૂતોની જમીન જઈ રહી છે, તો પાદરા સંઘર્ષ સમિતિ, ખેડૂતોની જે સંઘર્ષ સમિતિ છે એના આધાર ઉપર ખેડૂતોને કોઈપણ પ્રકારની નોટિસ આપવામાં નથી આવી. આજ દિન સુધી પાદરા જંબુસર રોડની કેજેપી કરવામાં નથી આવી. કેજેપીના આધાર ઉપર જે જમીનો અત્યારે ખેડૂતોની જઈ રહી છે એ લોકોને આજ દિન સુધી કોઈ વળતર ચૂકવવામાં નથી આવ્યું. અને હાલ ચોમાસું આવી રહ્યું છે તેવા સમયની અંદર જે રોડની કામગીરી કરવામાં આવી રહેલી છે એના લઈને પોતાના ખેતરની અંદર અવર જવર માટે ખેડૂતોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. પોતાની જમીનો જઈ રહી છે, એ લોકોના વાડની અંદર ઊભા ઝાડો કપાઈ રહેલા છે. મનસ્વીપણે કોન્ટ્રાક્ટર વડે ત્યાં આગળ દાદાગીરી કરીને કામગીરી કરવામાં આવે છે અને ખેડૂતોને ત્યાં આગળ આવેલી ઓળી તોડી નાખવામાં આવે છે, ઝાડ તોડી નાખવામાં આવે છે, રોડ રસ્તા તોડી નાખવામાં આવે છે, ખાડા કરી દેવામાં આવે છે અને ખેડૂતોને આ બાબતે ખૂબ જ હાલાકી ભોગવવામાં સામનો કરવો પડે છે. તો ખેડૂતોની એક જ માગણી છે કે અમને નોટિસ આપીને કામગીરી કરવામાં આવે, ત્યારબાદ એની સામે ખેડૂતોને જે યોગ્ય કેજેપી કરીને પોતાની જતી જમીનનું સંપાદન હેઠળ સરકારશ્રીના નિયમ અનુસાર સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ ખેડૂતોને જતી જમીનનું 6 ગણું વળતર ચૂકવવા, અત્યાર સુધીનું વ્યાજ સહિતનું વળતર ચૂકવવામાં આવે એ જ સંઘર્ષ સમિતિની માગણી છે.